નમસ્તે મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ એક એવી સફર પર જ્યાં કુદરત, ભક્તિ અને સાહસ ત્રણેય એક સાથે જોવા મળે છે. હા મિત્રો, ગુજરાતના જુનાગઢમાં આવેલા મહાન ગિરનાર પર્વતની યાત્રા પર, જ્યાં પ્રત્યેક પગથિયું ચડતા મનમાં માત્ર એક જ ઉર્જા અનુભવાય છે, એ છે જય Girnari. ગિરનાર પર્વત ગુજરાતનો સૌથી ઊંચો અને હિમાલય પર્વત કરતાં પણ જૂનો પર્વત માનવામાં આવે છે, જેની ઊંચાઈ અંદાજે ત્રણ હજાર છસો ને સાસઠ ફૂટ જેટલી છે. અહીં આશરે નવ હજાર નવસો ને નવ્વાણુંથી વધુ પગથિયા આવેલા છે. ગિરનાર પર્વતમાં અનેક પ્રાચીન મંદિરો છે, જેમ કે દત્તાત્રેય મંદિર, અંબાજી મંદિર, નેમિનાથ જૈન મંદિર. કહેવાય છે કે બ્રહ્મા, વિષ્ણુ અને શિવના સ્વરૂપે અનસુયાની કોખે પ્રગટેલા દત્તાત્રેય ભગવાને અહીં બાર હજાર વર્ષ સુધી તપ કર્યું હતું. તેમના પગલાં અહીં સ્વયંભૂ રીતે પ્રગટ્યા છે. જૈન ધર્મ માટે પણ આ પર્વત ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ અંતે ફક્ત એક જ વાક્ય મનમાંથી નીકળે છે.
જય Girnari મહાદેવ.
મિત્રો, જો તમને આ દ્રશ્યો ગમે તો વિડીયોને અંત સુધી જરૂર જુઓ, લાઇક, શેર કરો અને કોમેન્ટમાં લખો જય Girnari. તો ચાલો હવે આગળ વધીએ ગિરનારના પવિત્ર દર્શન તરફ.
જય Girnari. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ તમને બધાને. તો મિત્રો અમે આવ્યા છીએ ગિરનાર. અત્યારે વાગી ગયા છે સવારના કેટલા વાગ્યા છે ભાઈ? સાડા છ વાગ્યા છે. બોલો ને યાર તાણી. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સવારના સાડા છ અને તમે અત્યારે વાતાવરણ જોઈ શકો છો ભાઈ, સુંદર મજાનું. અહીંયા વાંદરા છે ભાઈ લાગટ. અને ભાઈ ફૂલ અત્યારે બધા એનર્જીમાં ભાઈ, મોજમાં છો ને બધા? ચડવાનું છે ને પૂરું આખું, તો વાંધો નહીં. તો ભાઈ જોઈએ ભાઈ, ઉત્સાહ જોયો ને બધાનો, હવે જોઈએ હવે જે થઈ તો બના રહેજો ભાઈ.
મારો તો વીમો છે ભાઈ.
મારું સંજયભાઈ નું નક્કી નહીં, શું કેવું સંજયભાઈ?
આપણે ભાઈ આઈલાની ગરમીના પલ્લી ગયા છીએ.
હા ભાઈ, ગરમી તો અત્યારથી ચાલુ થઈ ગઈ ભાઈ, હજી તો સ્ટાર્ટિંગ કર્યું છે ભાઈ હજી અમે ચડવાનું, અને સાડા છ વાગી ગયા છે.
જ્યાં સુધી ફૂકાય ત્યાં સુધી હવે.
તો બના રહેજો વિડીયોમાં અને ભાઈ તમને બતાવવા જ હું ગિરનારનો નજારો. અને રસ્તામાં તો ભાઈ નકરા વાંદરા છે અહીંયા, જો અહીંયા બંદર બેઠા જો અહીંયા ઝાડવા
અંદર પૂછ લે ખંભાળા.
જો ભાઈ, આવો નજારો છે હવાર હવારનો. તો ભાઈ વીસેક મિનિટ જેટલા દાદા ચડ્યા હવે ઘડીક, અને સંજયભાઈનું ને મારું તો ભાઈ અહીંથી જ પૂરું થવા મળ્યું. કેમ લાગે ભાઈ?
એ ભાઈ આખો પલ્લી ગયા સમજો. ને આયા તો મોટ ભાઈ, અહીંયા કેદારનાથ કરતા પણ મોંઘું પાણી છે.
પરસેવે રેપઝેપ થઈ ગયો નિકુલભાઈ. હા ભાઈ, પાણી એ મોંઘું છે હો ભાઈ,
અહીંયા જે વીસ મિનિટ હાલે ત્યાં પચાસ રૂપિયાનું બોટલ, અહીંયા કેદારનાથ મંદિરે સો રૂપિયાનું જ મળે ખાલી.
બરોબર. જો આ ભાઈ કે કે થાકી જાવ, હું કેવું કાના ભાઈ?
પૂરું થઈ ગયું. હાવ.
પરસેવે રેપઝેપ હો ભાઈ, હવાર હવારમાં લઈ જાઓ. બે જણા આગળ ઊભા છે આપણે. બસ ભાઈ પોરો ખાઈએ હવે ઘડીક, પછી જઈએ આગળની તરફ.
તો ભાઈ થોડુંક આપણે ચડી ગયા છીએ દાદરા અને ગરમી ભાઈ ખતરનાકની થઈ છે અહીંયા.
ભયંકર.
અને હવે થોડોક પવન ખુલ્લો છે ભાઈ, કારણ કે થોડાક ઉપર આવી ગયા, નીચે તો ભાઈ ગરમી એટલી થઈ ને ભાઈ વરસાદ વગરના નાહી લીધા એવું થઈ ગયું છે. ઉઘાડ થવા મળ્યો છે ધીમે ધીમે, થોડો થોડો પવન ફૂંકાવા મળ્યો છે અને મજા આવે છે ભાઈ. અને બન્યા રહેજો વિડીયોમાં, હજી તમને આખો નજારો બતાવવાનો છે ગિરનારનો. બાપાની જય, બાપા જય જય સીતારામ, સીતારામ, જય Girnari મહાદેવ. હું કેવું રોની ભાઈ, કેમ લાગે ભાઈ? પોગી જાવ પોગી જાવ ને ભાઈ, મારું તો નક્કી નહીં ભાઈ, હવે જોઈએ હવે જે થાય.
આપણે તો પોગી જ જઈએ ને ભાઈ, તમારું કેમ થાય? પોગી જવાનું છે ભાઈ.
તો ભાઈ આપણે બે હજાર સીડી કમ્પ્લીટ કરી નાખી છે અને અહીંયા બધા ભાઈ પોરખો ઊભા ને અહીંયા જુઓ તમે, જય વેલનાથ બાપુનો અહીંયા સમાધિ તરફ જવાનો રસ્તો છે અહીંથી ભાઈ. બે હજાર સીડી અહીંયા પૂરી થઈ ગઈ છે ને ભાઈઓ બધા થાકી ગયા છે. હું કેવું પૂરા,
આપણને થોડું કાંઈ થાય.
હું કેવું પૂરા,
બે હજાર દાદરા કમ્પ્લીટ.
હજી તો બે હજાર જશે, નવ હજાર નવસો નવ્વાણું પૂરા કરવાના છે.
હું કેવું પૂરા, હું કેવું પૂરા તારું?
જરીક જરીક તો થાકી ગયા છે.
થાકી ગયા, થાકી ગયા છે ભાઈ બધા, પણ જોઈએ હવે શું થાય છે ઉપર જતા જતા. જય વેલનાથ બાપુનો સમાધિ તરફ જવાનો રસ્તો છે ને અહીંયા ભાઈ સંજયભાઈ ની પાછળ રહી ગયા છે, તો અહીં ઘડીક વાટે ઊભા છે ને. શું કેવું ભાઈ, જવું ને આગળ? હા એમ હા, હવે ત્યાં સુધી જઈએ ભાઈ, ઘડીક ઊભા છીએ અહીંયા.
લોકેશન બહુ મસ્ત છે એમ કે છે.
લોકેશન સારું છે એમ કહે છે ભાઈ, એ વાત કરી છે.
આપણે જઈએ પછી જોઈ બેઠા થોડે કેવું લોકેશન.
બન્યા રહો ભાઈ વિડીયોમાં, તમને બતાવીએ હમણાં ગિરનારની અસલી મોલ ભાઈ. ભાઈઓ વેલનાથ બાપુની સમાધિ તરફ જવાના રસ્તે જ આવી છીએ ભાઈ. ધીમે ધીમે એના રસ્તો તમે જોઈ શકો છો ભાઈઓ, બહુ ડેન્જર રસ્તો છે. આ બાજુ આવો છો તો ધ્યાન રાખજો ભાઈ. અને વાતાવરણની તો ભાઈ વાત જ પૂછોમાં ભાઈ, સ્વર્ગ જેવું વાતાવરણ છે ભાઈ. જુઓ તમે, બધું લીલું લીલું થઈ ગયું છે, ગ્રીનરી અને ફૂલ મોજ છે ભાઈ અહીંયા. જો ભાઈ અહીંથી મોજ મસ્તીનું પાણી આવે છે ઠંડુ ઠંડુ. અહીંયા પાણી બાણી પીને તમે આગળ નીકળો અહીંથી. ભાઈઓ અહીંયા આવવાનો રસ્તો થોડોક હાર્ડ છે, તમે જોઈ શકો છો, પણ અહીંયા આવો ને તમે તમારું દિલ ખુશ થઈ જાય. બાકી વાતાવરણ જોવો તમે, રસ્તામાં મસ્ત ઠંડુ પાણી વહેતું જાય છે અને મસ્ત વાદળો જોવો તમે, કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે ભાઈ. ને આવો રસ્તો છે ભાઈ, આવશે મજા અહીંયા તમે આવો ને એટલે. રસ્તો એટલો હાર્ડ છે અને લોકેશન એ ભાઈ એમ છે, જોવો ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. અને અહીંયા આવી ગયું છે આપણે વેલનાથ બાપુનું સમાધિ સ્થળ. તો ચાલો હવે જાય છે આગળ.
તો ભાઈ ફાઇનલી અહીંયા છે વેલનાથ બાપુનું સમાધિ સ્થળ, દર્શન કરી લો તમે. અને અહીંયા ઝાડમાં તમે જોવો છો માણસોની આસ્થા, સિક્કામાં આખા ઝાડમાં સિક્કા નાખી દીધા છે, જુઓ તમે. આ બાજુ પણ છે, આ જુઓ કેટલા સિક્કા નાખ્યા છે ભાઈ ઝાડમાં. આ જગ્યા આવેલી છે ભાઈ વેલનાથ બાપુનું સમાધિ સ્થળ છે ને ત્યાં. અને અહીંયા તમે બાપુને જોઈ શકો છો, તેમાં બેઠા છે મસ્ત આદેશ. ભાઈઓ, ગિરનારમાં આવો છો તો બે હજાર સીડી ચડી જાઓ ને એટલે તમને બાજુમાં સાઈડમાં નાનો એવો રસ્તો બતાવે, જય વેલનાથ બાપુની સમાધિ તરફ જવાનો રસ્તો બોર્ડ મારેલું છે, તો ત્યાં જરૂર આવજો ભાઈ. લોકેશન ગજબનું છે ભાઈ. અને અહીંયા તમે જુઓ, અહીંયા સમાધિ સ્થળ છે, આ જગ્યા બતાવી છે, ધજા છે ત્યાં. અને અહીંયા દર્શન કર્યા છે ભાઈ, તમે વિડીયોમાં જોયું છે. અને અહીંયાથી ધીમે ધીમે જાય છે બધા આગળ. જય Girnari. મોજ છે ભાઈ, મોજ. તો ભાઈ આઠ વાગીને દસ મિનિટ થઈ ગઈ છે અને અમે વેલનાથ બાપુને સમાધિના દર્શન કરીને રિટર્ન આવી ગયા છીએ પાછા સીડીમાં. અને અહીંયા બધાને છાશ પીવાની ઈચ્છા થઈ છે ને ભાઈ, બધા ગરમીના થઈ ગયા છે રહકા બોળ. ને ભાઈ કાકા સાહેબ બનાવી દે મસ્ત, એટલે પીને પાછા ઉપર નીકળીએ ધીમે ધીમે. એની સાય છે કે ભેંસની? ભેંસની ને કાંઈ વાંધો નહીં, હાલો. હા હા ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ, દસ રૂપિયાનો ગ્લાસ. જો ભાઈ થોડુંક વાતાવરણ ખુલી ગયું છે ને અહીંયા છે રોપવે. આ જુઓ ભાઈ જુનાગઢનો નજારો. અને આ ઉપર જુઓ ભાઈ, ટ્રાફિક તો છે થોડીક. આપણે ગિરનારમાં રોપવેની સુવિધા થઈ ગઈ છે બહુ મસ્ત. ભૌતિકભાઈ, શું પ્રાઇસ છે આની?
આપણે રોપવે પહેલે સ્ટાર્ટિંગ થાય છે ત્યાંથી મોટાના આઠ રૂપિયા છે અને નાના છોકરાઓના સો રૂપિયા જેવું છે.
બરોબર,
નીચેથી સ્ટાર્ટ થાય છે અંબાજી સુધી રોપવેની સુવિધા છે.
હા બરોબર.
મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
સબ સબ રકમ.
કઈ નહીં ભાઈ, કેટલા દાદર ચડ્યા છું કઈ ખબર તો નથી, લગભગ ત્રણ હજાર થયા હોય તો, ત્રણ થયા હોય તો.
ત્રણ જેવું થઈ ગયું છે.
હા જો ભાઈ પાણી આવે છે મસ્ત દાદરમાંથી. મુસળધાર વરસાદ તો નથી પણ ઉપર જતા લગભગ જોવા મળશે વરસાદ એવું લાગે છે. અને આ નીચેનું વાતાવરણ જોવો ભાઈ. તો ભાઈ આ છે પોણા નવ વાગ્યાનો નજારો. અને અહીંયાથી તમે જોવો છો હજી પબ્લિક બધું ધીમે ધીમે ઉપર ચડે છે અહીંયાથી. અને અહીંયાથી આ રસ્તો છે અહીંયા, અહીંથી એમ ફરવા જાય છે.
આ રસ્તો છે અને અહીંયા છે ગેટ, ત્યાંથી આપણે સ્ટાર્ટિંગ કર્યું હતું ઉપર ચડવાનું. અને રોપવે જુઓ ભાઈ, હું મસ્ત લાગે છે ભાઈ નજારો. અને ભાઈ વાદળા ઉડે છે ભાઈ ફર ફર, અને તડકો જામી ગયો છે આ બાજુ. તો મિત્રો નવ વાગી ગયા છે ને બધા હવે નોખા પડી ગયા છે. બે જણા આગળ વી ગયા, બે જણા નીચે બેઠા છે, અમે ત્રણ ચાર જણા હારે છીએ. અને થોડુંક મસ્ત વાતાવરણ છે અહીંયા, જોવો તમે પહાડો તો ફોટા બોટા પાડી લઈએ. અને નીચે જોવો ભાઈ, કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે. અને પબ્લિક તમે જોઈ શકો છો. તો ભાઈ ડુંગરો ચડતા ચડતા આવું કંઈક જોઈ તો ખરી હો ભાઈ, ટીકડા બીકડા નકર અહીંયા ચડાય નહીં ભાઈ. હા હદર ચડી જાય. હું કેવું ભતીકભાઈ?
સાચી વાત છે. જો અમે તો આખું પેકેટ લઈ લીધું હતું, ખૂટું આવી ગયું.
હા લઈને આવ્યા એટલે ભાઈ સારું છું. કાના ભાઈ હા ખૂટી ગયું છે, હવે જોઈએ આગળ મળે તો નવું લઈ લેવું.
આખું પેકેટ લીધું હતું, ખૂટી ગયું છે અત્યારે. હમ
હાલો તો ભાઈ જાય અહીંથી આગળ, બરોબર.
હાલો હવે આપણે ધીમે ધીમે જઈએ છીએ અંબાજી માતાજી.
હા આ છે ભાઈ ગિરનારની મોજ, તમે જોવો ભાઈ, જન્નત જન્નત. અને જય આપણી ટુકડી ઊભી છે. બાપા સીતારામ.
રે મને આગળ આગળ છે ને હું હે ક્યાંક.
તો ભાઈ પોણા દસ વાગી ગયા છે ને આપણે અહીંયા છે જય શ્રી ગૌમુખી ગંગા Girnari દર્શન. ને અહીંયા ભાઈ સંજયભાઈની હાલત જોઈ શકો છો ભાઈ તમે.
મોટા ભાઈ, તમે બધા વાં હતા, હું પેલા છું.
હશે ભાઈ, હશે ભાઈ.
બધું અહીંયા આવીને બેઠો કેમ?
તમારી વાત એમ તો આવડા પાછા વળી જા તો.
આમ પાછા થોડા વળીએ ભાઈ.
આમ અમે ભાઈને પોરો ખાવા માટે જ બેઠા હતા.
બહુ મજા આવે છે અહીંયા, તમે એકવાર આવો.
બહુ મજા આવે છે ભાઈ લોકેશન ને વાતાવરણ ને તમે જોવો, કઈ ન ઘટે તો જા.
તમે વાદળામાં રમી રહ્યા છે એવું લાગે છે.
કાનાભાઈ ને જોવો
પૂરું આપણું કાંઈ ન થાય, આપણે હજી ચડી જઈએ.
નહીં ને.
અમારે તો આમ નામ સુધોજી.
દસ વાગીને દસ મિનિટ થઈ છે ને અમે ફાઇનલી અંબાજી ભોગવા આવ્યા છે અને થોડુંક ઘૂઘરા અને રોલ ને એવું બધું ખાઈ છે અહીં. પબ્લિક તો છે ભાઈ ઉપર, આ બધા વહેલા સવારે ચડી ગયા છે. શું કેવું? હમ અહીંથી હવે પચાસ પગથિયા છે હવે અંબાજી સુધીના. તો ભાઈ અંબાજી ભોગવા આવી ગયા છીએ આપણે. હવે બસ વીસ પચીસ સીડી બાકી છે અને ભાઈ ચડાઈ આવી ગઈ છે ખતરનાક, જોવો તમે.
હાલો.
ફાઇનલી ભાઈ સાડા દસ વાગવા આવી ગયા છે ને અમે ફાઇનલી પહોંચી ગયા છીએ અંબા માતાના મંદિરે. તમે જોઈ શકો છો અહીંયા વાતાવરણ બહુ ખરાબ છે અત્યારનું. અહીંયા છે ભાઈ રોપવેનું સ્ટેશન છે, જે તમે નીચેથી રોપવેમાં બેહો તો અહીંયા તમને ઉતારી દે.
જો ભાઈ, આ બધા ઈ જ છે જે સવારે છ વાગે કોઈનો ઉત્સાહ હમાતો નહોતો, તમે જોઈ શકો છો. હમાતા નહોતા સવારે છ વાગે કે હા ભાઈ ચડવાનું છે. હજી તો ભાઈ અમે અંબાજી પહોંચ્યા છે ઈ. હા ભાઈ છે ને ભાઈ, આ ભાઈ સૌથી પહેલા અંબાજી આવીને બેઠા છે દોઢ કલાકથી, અને અમે તો ભાઈ હજી હમણાં પહોંચ્યા છીએ. અને હા ભાઈ, અમે તો બધા હારે હતા ભાઈ. આ ભાઈ સૌથી પહેલા આવી ગયા ભાઈ, અમારે ભાવેશભાઈ ઉતાવળા. આ ભાઈને તો ઉત્સાહ હમાતો નતો સવારે સો વાગે, ઢળી ગયા છે ભાઈ. ને ભાઈ વાતાવરણની તો ભાઈ વાત કરો માં ભાઈ, નીચે કઈ દેખાતું જ નથી ભાઈ, આવું જ વાતાવરણ છે નીકળ્યું બહુ ખતરનાક. તો ભાઈ બેઠા છે ઘડીક, કારણ કે થાકી ગયા છે બધા, ખતરનાક થાકી ગયા છે એ ભાઈ. તો ઘડીક આરામ બારામ કરી લઈ અને પછી આપણે આગળ નીકળવાનું છે અહીંથી. અંબાજી મંદિર પછી થોડાક નીચે આવો એટલે અહીંયા બધી નાસ્તા પાણીની દુકાન છે. તો નાસ્તા પાણીમાં તમને મકાઈ છે, સમોસા છે, બટાકા પૌવા છે, ચણા છે, બધું મળી રહે, મેગી છે. તો અહીંયા જવો બધા નાસ્તા પાણીનો એન્જોય કરે છે. બીજે પથરી બોલે ભાઈ, ઉનાની મોજ ભાઈ. હવા દીના બધા ભૂખા જશે ને કેળાની છેવડાની ઝપટ બોલાવે છે ભાઈ ભાવેશભાઈ, સંજયભાઈ ને ફૂલ મોજમાં છે ભાઈ બધા. હમણાં ડિસ્કો બિસ્કો કરી લીધો થોડોક. આદેશ આદેશ રોનીભાઈ, હેલો, કેમ છે? મોજમાં ને? મજા આવી ગઈ ને?
વાદળામાં આવી ગયા એવું લાગે.
વાદળમાં આવી ગયા, વાદળમાં હરગમાં આવી ગયા. હું કેવું સંજયભાઈ?
એટલે ભાઈ આમ જન્નત છે.
જન્નત છે. હું કેવા ભાઈ? હું હા એમ બાબાભાઈ સૌથી પહેલો કારીગર છે ભાઈ આ સડવા વાળો.
મોજે મોજ રોજે રોજ.
તો ભાઈ નીકળી ગયા છે અંબાજી માતાના મંદિરેથી થોડોક એવો નાસ્તો કરીને આગળની તરફ. હા જો ભાઈ ટ્રાફિક ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. તો ભાઈઓ થોડુંક વાતાવરણ સારું થઈ ગયું છે, જુઓ તમે દાદર દેખાવા મળ્યા છે. અહીંયા છે આપણે શ્રી ગુરુદેવ દત્ત. હેલો હેલો, આ જો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે અહીંયા, જો દાદરમાં હાથ ઊંચો કરે છે. હાલો ભાઈ હાલો, ફટાફટ બધા આગળ વહી ગયા છે. હું ને ભાઈ રોની ભાઈ બે હારે થઈ ભાઈ, અમે ધીમે ધીમે જાય છીએ ભાઈ.
ફોટા પાડતા પાડતા, મોજ કરતા કરતા ભાઈ ભાઈ ફાઇનલી બારમાં દસ મિનિટની વાર છે ને, જો આપણી આપણી ગેંગ અહીંયા મળી ગઈ છે. અને અહીંયા છે આપણે ગુરુ
ગેટ.
ખોવાઈ ગયો ગેટ.
દત્તાત્રેયનો ગુરુ દત્તાત્રેયનો ગેટ છે ભાઈ. અહીંથી હવે જઈએ ઉપર ધીમે ધીમે, મજરા મજરા.
હું ખોવાઈ ગયો તો
હું ખોવાઈ ગયો તો ક્યાં ગયો તો એલા?
ગિરનારમાં ખોવાઈ ગયો તો.
હું વાત કરે. હા જાઓ ભાઈ, થોડો થોડો તડકો આવી ગયો છે સારો ને પબ્લિક તો છે ભાઈ. ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે ભાઈ ગિરનારમાં. જો ભાઈ, ટ્રાફિક જામ છે ફૂલે ફૂલ.
ટ્રાફિક જામ. હોવાથી
ભાઈ ભાઈ આ મોજ છે ભાઈ.
હરિ ઓમ નમો નારાયણ.
ફાઇનલી આપણે લાસ્ટ સીડીઓમાં પહોંચી ગયા છે ને અહીંથી છે ભાઈ ઉપર મંદિર. અને આ સીડી છે ભાઈ, બહુ ખતરનાકની સીડીઓ છે ભાઈ. હા ભાઈ, હારા હારા થાકી જાય ભાઈ.
આકાશભાઈ હાવ થાકી ગયા.
બસો ટનની એસી અહીંયા આવેલી છે.
એસી ન્યા છે એમ ને? હાલો ભાઈ, તો આપણે એસી ની હવા ખાઈ ભાઈ.
ઠંડો ઠંડો પવન આ બસો ટનની એસી છે અહીંયા.
જો ભાઈ, વાહ ભાઈ ભાઈ, પવન છે ભાઈ અહીંયા એક નંબર હો ભાઈ, કાંઈ નો ઘટે.
કેમ પવન કેમ આવે છે?
અહીંયા આવો ને તો તમે છે ને અહીંયા બેસજો બે મિનિટ, તમારું મન થઈ જાય. વાહ ભાઈ વાહ, પવન આવે છે ભાઈ જોરદાર. જો ભાઈ એસી માં અંદર કાઢીને બેઠો છે આ એસી.
ફૂલ ઠંડો પવન આવે. અહીંયા આવો ને એટલે પાંચ દસ મિનિટ બેસજો, તમને મનની શાંતિ મળશે.
હા, અહીંયા મોજ આવી જાય હો ભાઈ, એમાં કાંઈ ન ઘટે.
બહુ ઠંડો પવન આવે.
તો ભાઈ ફાઇનલી આપણે ભોગી ગયા છીએ ઉપર, અને ઉપર હવે દર્શન કરી લઈએ. ઉપર તો કેમેરો અલાઉડ છે નહીં ને, વાતાવરણ થોડું સારું થયું છે. જો નીચેનો નજારો દેખાય છે. ફાઇનલી ભાઈ આપણે દર્શન કરી લીધા છે ને હવે જઈ ધીમે ધીમે નીચે. અને ભૂખ લાગી છે તો બધા ભૂખતા હતા, નીચે જઈને પ્રસાદી લઈએ ભાઈ.
રામ અરે બાપ રામને વાલી રામનગરી સીતાને વાલા રામ એ ઓલા ભમરા ને વાલા એના ફૂલડા રે. જય Girnari, બાપા સીતારામ.
જય Girnari, બાપા સીતારામ.
દેશ દેશી જુગાર હો ભાઈ. ભાઈ હવે વાતાવરણ થોડુંક ખુલી ગયું છે ને તડકો માંડ માંડ ભાઈ હવે જોવા જેવું આવ્યું છે વાતાવરણને. બધા થાકી ગયા છે, હવે જાય છે નીચે ધીમે ધીમે. અને અહીંયા છે ભાઈ આપણે મેન પહાડી, જો ઉપરનું વાતાવરણ હજી ખરાબ છે, નીચે થોડોક તડકો આવી ગયો છે મસ્ત. અને જાય છે ભાઈ હવે પ્રસાદી લેવા. પ્રસાદી ક્યાં આપે સંજયભાઈ? ક્યાં ગયા?
નીચે આશ્રમમાં.
એક આશ્રમમાં, આશ્રમમાં જવાનું છે ભાઈ પ્રસાદી લેવા. ભાઈ બે વાગી ગયા છે ને આપણે પ્રસાદી લઈ લીધી છે, મસ્ત ખીચડી કઢી અને શીરો. મજા આવી ગઈ ભાઈ ખાવાની, મજા આવી ને ભાઈ પ્રસાદીમાં? મોજ આવી ગઈ ભાઈ. ને હવે તડકો જામ્યો છે ભાઈ, વાતાવરણ મસ્ત થઈ ગયું છે. હા જો ભાઈ, હા અહીંયા છે ગુરુ દત્તાત્રેય. જો ભાઈ તડકો નીકળો છે મસ્ત. હવે ગરમી થાય ભાઈ ઉપર ચડવામાં, કેમ લાગે?
ગરમી તો થાય એવું લાગે છે કે સડવો તો પડશે હવે.
ગરમી થાય કાનભાઈ, કેમ લાગે?
બહુ ગરમી થાય.
ગરમીના લાલ થઈ ગયા છે બધા, બાંધે છે એકબીજા હવે બાંધો.
વાતો ને આગળ ધોકા ઓલર છે ને કે વહીવટ કરે ને.
હે ભાઈ
આ ભાઈને રગ છોટી ગયો, ટાંકો છોટી ગયો છે, જામ થઈ ગયેલું છે આખું અંદરનું બધું. એને મારે એક ધોકો તો આગળ બધું ઉતરી જાય. આખું ટ્રાય કરવી છે.
ભાઈ ધીમે ધીમે નીચે જાય છે ને આ બાજુનું વાતાવરણ તમે જોઈ શકો છો, બધું સમધારણ થઈ ગયું છે. અને આ બાજુનું વાતાવરણ જોવો ભાઈ, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને અહીંયા છે કંઈક લેક છે, હવે આ તળાવડું છે નાનું એવું, શું છે ખબર નહીં, ડેમ હશે. ને જાય છે ભાઈ હવે નીચે ધીમા ધીમા બધા. ત્રણ વાગી ગયા છે ને કોને શું કેવું છે ભાઈ, કોને કેવો થાક લાગ્યો છે બોલજો.
થાક જ નથી લાગ્યો.
નથી લાગ્યો સંજયભાઈ તમે કેમ?
નહીં, હસોડો નહીં.
શું મારે તો અહીંથી હવે ઠેઠ સુધી પગ દુખે છે, કેમ કે હવે હલાય એમ છે નહીં, એટલે પોરો ખાવા બેઠા છીએ.
હમ
કાંઈ થાક લાગ્યો નથી.
રસ્તો દેખાતો બંધ થઈ ગયો છે અહીંયા પાછો. ત્રણ વાગીને પંદર મિનિટ જેવું થઈ ગયું છે ને તમે મોસમ જોઈ શકો છો મારી પાછળ આગળ વાદળ ને ઝાકળ ને એવું બધું આવી ગયું છે. ભાવેશભાઈ તમે વિડીયોમાં આવ્યા જ નથી, શું કહેવા માંગશો?
કઈ કહેવા માંગતા નથી, મજા આવી ગિરનારમાં, એક નંબર, કઈ ઘટે નહીં.
મજા આવી ગઈ ને? કાંઈ ઘટે નહીં ભાઈ. જો ભાઈ મોસમ જોવો ને, ધીમો ધીમો ધીમા વરસાદના છાંટા આવવા મળ્યા છે ધીમા ધીમા. અહીંથી આપણે જવાનું છે હવે જૂની સીડીએથી આપણે ઉતારવાનું છે. આવ્યા ત્યારે નવી સીડીએથી આવ્યા હતા અને જાતી વખતે હવે જૂની સીડીએથી જાય છે. આ છે જૂની સીડી તરફ અને અહીંથી જાય છે ઉપરની તરફ રસ્તો, બરોબર ને ભાઈ? વરસાદ ચાલુ થઈ ગયો છે તો હાલો ભાઈ નીકળી, હાલો ભાઈ હાલો આવો ફટાફટ. મિત્રો પોણા પાંચ વાગી ગયા છે ને અમે જૂની સીડીએથી આવ્યા છીએ રિટર્નમાં. અને સીડી તો બહુ ખતરનાક છે ભાઈ એની ચડાઈ, તો નવી સીડીએથી જાઓ ને તો વધારે મજા આવશે હું તો કહું. અને અહીંથી વાતાવરણ એક નંબરનું છે, અહીંથી નજારો એક નંબરનો છે.
અને જો ફરી મોજ લેવી હોય તો જૂની સીડીથી આવજો, કારણ કે અઘરું છે થોડુંક, પણ મજા આવશે તમને. અને ભાઈ વરસાદ આવી ગયો તો બહ બહાટી બોલાવી હતી વરસાદે, અને બધા ભાઈ પલ્લી ગયા છે. હવે ત્રણ ચાર જણા આગળ વહી ગયા છે અને અમે ચાર જણા હારે બેઠા છીએ. અહીંયા પાણીનું પરબ આવ્યું, પાણી બાણી પીધું ને ઘડીક આરામ કરીએ હવે બધા. શું કયો ભાઈ, થાકી ગયા ને?
ભાઈ બહુ થાકી જાવ આજ તો.
જૂની સીડી કેમ લાગી કયો?
જૂની સીડી લોકેશન એક નંબરનું છે, પણ ચડાવ બહુ ઊંચો છે.
હા, ચડાવ છે ભાઈ ખતરનાક. અને અહીંયા ભાઈ મસ્ત પાણી હતું ઠંડુ, તો પાણી પીધું છે ને ભાઈ વરસાદ હતો ભાઈ, ધોધમાર વરસાદ, તો બધા પલ્લી ગયા. ને રસ્તો જોવો ભાઈ, સુમ ધારણ હો ભાઈ, કોઈ નહીં રસ્તામાં, અમારી સિવાય લગભગ કોઈ નથી. ચાર પાંચ જણા મળ્યા હતા બીજા, અત્યારે બીજું કોઈ અમને દેખાણું નથી આ રસ્તામાં. ભાઈ તમે જૂની સીડીથી આવો ને તો રસ્તામાં કઈ દુકાન બુકાન કાંઈ છે નહીં, નાસ્તા પાણી કઈ કાંઈ મળશે નહીં. પાણીનું પરબ તમને જો મળી રહે, અહીંયા અમને એક મળ્યું છે પાણીનું પરબ, પણ ભૂખ ભૂખ લાગે તમને નાસ્તા પાણીનું તમે નીચેથી બંદોબસ્ત કરીને આવજો. અને ઉપર આવતા કાંઈ છે નહીં દુકાન બુકાન, એક બે દુકાન હતી પણ બંધ હતી, મને લાગે એ ખુલતી નહીં હોય, કારણ કે અહીંયા પબ્લિક એટલું બધું છે નહીં ભાઈ. વધુ વધુ દસ થી પંદર જણા હતા અમે. અહીંથી ધીમે ધીમે ભાઈ નીચે ઉતરી છીએ, બધા થાકી ગયા છીએ અને ઘડીક બેઠા છીએ ભાઈ, આરામ કરી લઈએ. મિત્રો પાંચ વાગીને ચાલીસ મિનિટ થઈ ગઈ છે અને ભાઈ નીચે પહોંચી ગયા છીએ અમે, રસ્તા ઉપર આવી ગયા છીએ. અહીંયા છે ભાઈ નરસિંહ મહેતા ધામ છે, વાસાવડની જગ્યા છે. ને અહીંયાથી તમારે રોપવેનું કાઉન્ટર છે આગળ, તમને રોપવેનું કાઉન્ટર મળી જાય. ને ભાઈ કપડાં બપડા મળે છે થોડાક શોર્ટ. તો ભાઈ અહીંયા મિત્રો દામોદર કુંડ છે અને પાણી તો અત્યારે ડોળું છે થોડુંક વધારે. મિત્રો અત્યારે પોણા સાત વાગ્યા છે ને ભાઈ હોટલમાં ગયા પેલા કપડાં બધાના પતી ગયા, તો કપડાં બપડા બદલાવ્યા. અને ભાઈ રસ્તામાં અત્યારે હોટલથી નીકળી અને રસ્તામાં ચા પાણી મસ્ત પીવા ઉભા રહ્યા, કારણ કે ઠંડી ભાઈ લાગી ગઈ હતી બધાને. જો ભાઈ ગાડીમાં કરીને બેઠા છે, જોવો તમે. નીકળી જવાનું છે, રાજાવદર જવાનું છે. તો મિત્રો આ વિડીયોને અહીંયા પૂરો કરી છે અને મળીએ હવે એક નવા વિડીયો સાથે. વિડીયો જો તમને જોવાની મજા આવી હોય ભાઈ તો વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો, એક મસ્ત મજાનું કોમેન્ટ કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. તો મળીએ છીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.